શિક્ષક એટલે જ્ઞાન આપનાર, પરંતુ આજના સમયમાં શિક્ષક જ રાક્ષસ બન્યા છે. આવા જ એક Rajkotના એક શિક્ષકની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkotની પ્રાથમિક શાળાના શિક્ષક અને શિક્ષિકા બાળકોને સંસ્કાર આપવાના નામે પાછળથી દુષ્કર્મ, ખંડણી અને જાનથી મારી નાખવાની તેમના પર ફરિયાદ દાખલ થઈ છે. તેમના પર કરવામાં આવી છે. યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી વિરુદ્ધ ગંભીર કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. 35 વર્ષની યુવતીનો જેને આ પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી બે શિક્ષકોએ તેનો શિકાર બનાવ્યો. યુવતી સાથે મુકેશ સોલંકી એક નહીં, બે નહીં, અનેક વખત દુષ્કર્મ આચર્યું. બાદમાં ફોટો વીડિયો વાયરલ કરી દઈશ, તારું જીવન બગાડી દઈશ જેવી વાત કરી અને 4 લાખ રૂપિયા ના આપ્યા તો તારો ફોટો અને વીડિયો વાયરલ થશે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. સાંભળી તે યુવતીનું શું કહેવું છે?
ક્યારે બની છે ને કેવી રીતે થઈ છે? તમારી સાથે સંપર્કમાં કઈ રીતે આવ્યો?
મારી મુલાકાત સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા સાથે થઈ હતી. એના થ્રુ મુકેશ સોલંકી મારી સાથે સંપર્કમાં આવ્યા.
ત્યારબાદ કઈ રીતે તમારી સાથે સંપર્ક કર્યો, શું થયું હતું, તમારી સાથે તમે શું ફરિયાદ નોંધાવી?
મેં ફરિયાદ નોંધાવેલી છે. મારા ઉપર મેન્ટલ ટોર્ચર થયું છે અને ફિઝિકલ એબ્યુઝ થયું છે, એની ફરિયાદ નોંધાવેલી છે.
આખો સંપર્ક તમારે એની સાથે કેવી રીતે?
શું આખી શું ઘટના બની તમારી સાથે એ વાત કરો.
હું આખી ઘટના જે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે, એમાં કઈ પ્રકારની
હા,
આખી માંડીને વાત કરો, શું બન્યું હતું આખું?
તમારી મુલાકાત કેવી રીતના, તમારા ફ્રેન્ડના ઘરે જતા કેવી રીતના?
મારા લગ્ન તોડાવ્યા છે. જ્યારે 23 તારીખે જાન આવી ગઈ હતી તે દિવસે સૌથી પહેલાં પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી પાર્ટી પ્લોટે પહોંચ્યા અને ધાકધમકી આપી અને પહેલાં મને મળવા આવ્યા. મને મળીને બહાર નીકળ્યા, પછી એને વરરાજાની ગાડીની અંદર જઈ વરરાજાને ધાક ધમકી આપી અને એવી ધાક ધમકી આપી કે તું આને મૂકી દે, નહીંતર હું તારું ખૂન કરી નાખીશ કાં તો તારી થનારી પત્નીનું ખૂન કરી નાખીશ. એના લીધે જાન પરણ્યા વગર પાછી ગઈ છે.
આ મુકેશ સાથે તમે કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા ને આ પ્રીતિનો રોલ શું છે એનામાં?
પ્રીતિએ મુકેશને મને મળાવ્યા હતા અને પ્રીતિ બધી બાબતમાં મુકેશને સપોર્ટ કરતી હતી અને કોઈ પણ જગ્યાએ પ્રીતિને મુકેશ સાથે જ જતા આવતા હતા.
જે મુકેશ છે તે પરિણીત છે, તમને ક્યારે ખ્યાલ આવ્યો અને ત્યારબાદ તમારા બંને વચ્ચે શું વાતચીત થઈ?
મુકેશ પરિણીત છે એ મને ખ્યાલ 2-3 મહિના પછી ખબર પડી અને ત્યાર પછી એવી વાત થઈ હતી કે આપણે રિલેશનશીપમાં છીએ અને હું આગળ જતાં તને સ્વીકારી લઈશ.
તમને ધમકી આપતો, કયા આધારે ધમકી આપતો?
મારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી દેશે અને હું સમાજમાં કોઈ મને પરણશે નહીં એવી મને ધમકી આપતો.
તમને માર મારવા આવતો કે નહીં? કેવી રીતે માર મારતો મારતો?
હા, મને અમારા બે વચ્ચે ઝઘડા થતા અને એ મને માર મારતો, ચાર્જિંગના વાયરથી, હાથમાં પહેરવાના કડાથી, બેલ્ટથી, એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતો.
તમને ખબર ક્યારે પડી એ પોતે શિક્ષક છે, પ્રીતિ પણ શિક્ષક છે, એ ક્યારે ખ્યાલ આવ્યો?
એ મને પહેલી વાર જ મળ્યા હતા ત્યારે મને કીધું હતું કે બંને ગવર્મેન્ટ ટીચર છે પ્રાઇમરી.
કઈ જગ્યાએ શિક્ષક તરીકે ફરજ બજાવે છે આ મુકેશ?
પ્રીતિ ઘેટિયા મોરબી જિલ્લામાં,
મુકેશ પડત.
હા, અને મુકેશ પડધરી જિલ્લામાં પ્રાઇમરી સ્કૂલમાં ટીચર છે.
બેન, હવે શું માંગ છે તમારી? શું માંગ છે તમારી?
સરકાર સમક્ષ, પોલીસ સમક્ષ.
સરકાર પાસે શું માંગ કરી રહ્યા છો?
સરકાર પાસે મારી એવી માંગ છે કે આવા શિક્ષકોને શિક્ષણ તંત્રમાંથી દૂર રાખો અને કોઈ પણ જે દીકરીઓ મારી જેમ હેરાન થઈ હોય તો એ આગળ આવે અને ફરિયાદ નોંધાવે અને મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટિયાના વિરુદ્ધમાં સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે.
તમને લાગે છે બીજી છોકરીઓ પણ મુકેશે ફસાવી હશે? શું અપીલ કરશો બીજી દીકરીઓને?
હા, હા.
અપીલ શું કરશો બીજી યુવતીઓને?
બીજી દીકરીઓને હું એવી અપીલ કરીશ કે તમે આવા કોઈ જંજાળમાં ફસાશો નહીં અને તમે તમારા પરિવારને અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરો, તમારો સાથ આપશે તમારો પરિવાર અને પોલીસ પણ તમારી મદદ કરશે.
બેન, મુકેશે તમારી સાથે દુષ્કર્મ કઈ જગ્યાએ ને ક્યારે આચર્યું? તમને ત્યારે કોઈ તમારા ફોટો વિડીયો લીધા છે? શું હકીકત છે?
હા, ત્યારે ફોટો વિડીયો લીધા છે.
કઈ જગ્યાએ ક્યારે લઈ ગયા?
તમે પ્રીતિબેનના ઘરે જ મુલાકાત થતી કેવી રીતે?
હા, પ્રીતિના ફ્લેટ ઉપર જ મુલાકાત હતી.
બેન, કઈ રૂપિયા તમારી પાસેથી પડાવ્યા એવી વાત છે, શું હકીકત એમાં?
હા, કટકે કટકે 5 લાખ જેવા મારી પાસેથી, 5થી 5.5 લાખ જેવા મારી પાસેથી પૈસા માંગવામાં આવ્યા છે.
શું કહીને રૂપિયા લેતો તમારી પાસે?
હું તને બદનામ કરી નાખીશ અને તારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી નાખીશ.
23 નવેમ્બરે યુવતીના લગ્ન હતા અને આ પ્રીતિ અને મુકેશ બંને તેના લગ્ન રોકવાનો પણ તેને પ્રયાસ કર્યો હતો. પોલીસ ત્યારબાદ હવે તેમના પર ફરિયાદ દાખલ થઈ છે અને પોલીસનું આ મામલે શું કહેવું છે તે સાંભળી લઈએ.
સમગ્ર હકીકત શું છે?
Rajkot ના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગેનો ગુનો દાખલ થયેલો છે. આની વિગત એવી છે કે બે આરોપીઓ મુકેશ સોલંકી અને પ્રીતિબેન ઘેટિયા, આ બંને મળી અને જે ફરિયાદી છે એ મુકેશે એ ફરિયાદી સાથે દુષ્કર્મ આચરી અને એનો વિડીયો અને ફોટા બનાવી અને પછી એ બાબતની ધમકી આપી અને ફરિયાદી પાસેથી વારંવાર શરીર સંબંધ બાંધવા માટે માંગણી કરી અને ફોર્સફુલી એની સાથે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરેલ છે. અને સાથે સાથે આ ફોટો અને વીડિયો વાયરલ ન કરવા બાબતે પણ ફરિયાદી પાસેથી એમણે 4,25,000 જેટલા રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલા છે. અને જ્યારે ફરિયાદીના લગ્ન હતા તો આ સમયે જે બંને આરોપીઓ છે એણે કાવતરું રચી અને ત્યાં પહોંચી અને ફરિયાદી અને તેના જે મંગેતર છે એમને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એના જે લગ્ન પ્રસંગ છે એ બગાડી અને ગુનો કરેલો છે. આ ધમકી અને બળજબરીથી કઢાવવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાના કામે જે આરોપી છે પ્રીતિબેન ઘેટિયા, તેમની અટક કરવામાં આવેલી છે અને જે મુકેશ સોલંકી છે એ હાલ હજી પકડાયેલ નથી, એટલે એને પકડવા માટે અમારા પોલીસ સ્ટેશનની જે ટીમ છે એ કાર્યરત છે.
મુકેશ અને પ્રીતિ બંને શિક્ષક પણ હોવાની વાત છે.
જે બંને આરોપીઓ છે એ બંને શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને બંને એકબીજાના મિત્રો છે.
મુકેશ પોતે પરિણીત પણ છે, એ યુવતીને ખ્યાલ નહોતો કે
જે મુખ્ય આરોપી છે મુકેશ, એ પરિણીત છે અને એણે આ યુવતી સાથે ગુનાહિત મતલબ દુષ્કર્મ આચરી અને બાદ એને જાણ કરેલી હતી કે પોતે પરિણીત છે.
એમાં પ્રીતિનો શું રોલ હતો?
પ્રીતિએ જ્યારે જ્યારે આ મુકેશે જે દુષ્કર્મ આચરેલું છે એ પ્રીતિના ફ્લેટ પર જ આચરેલું છે. એટલે જ્યારે જ્યારે મુકેશ આ જે ફરિયાદી છે એને બોલાવે ત્યારે પ્રીતિ એ જગ્યાએથી જતી રહેતી હતી અને સાથે જ્યારે આને ધમકી આપી એના લગ્ન પ્રસંગે જે ફરિયાદીને અને એના મંગેતરને, ત્યારે પણ પ્રીતિ જે છે એ સાથે ગયેલી હતી.
અન્ય કોઈ આની સાથે સંબંધ અથવા અન્ય કોઈ દીકરીઓ સાથે આ રીતનો બનાવ બન્યો હોય?
હાલ આ બાબતની તપાસ ચાલુ છે કે આ આરોપીઓ જે છે એના દ્વારા અન્ય કોઈ પણ બીજી કોઈ વિક્ટીમ છે એ આવા કોઈ બનાવનો ભોગ બનેલ છે કે કેમ, અને જો આવું કંઈ ધ્યાનમાં આવશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
મુકેશ અને આ જે ભોગ બનનાર છે બંને કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા?
જે ફરિયાદી છે એ અને મુકેશ છે એ આ ફરિયાદ જે પ્રીતિ અન્ય આરોપી છે, આરોપી નંબર 2 પ્રીતિ, એ પ્રીતિ છે એ ફરિયાદીની કોઈ કારણથી એની ઓળખાણમાં હોય અને ફ્રેન્ડ હોય, એના થ્રુ જ આ મુકેશ અને પ્રીતિ છે, મુકેશ અને ફરિયાદી છે એ બંને સંપર્કમાં આવેલા હતા.
પોલીસે આ મામલે પ્રીતિ ઘેટિયાની ધરપકડ કરી છે અને મુકેશ આરોપી હજી સોલંકી છે તે હાલ ફરાર છે. ગઈકાલે આપણે મોડાસાનો એક શિક્ષક જોયો હતો જે વિદ્યાર્થીઓને ગંદા મેસેજ કરતો હતો અને આજે Rajkot નો શિક્ષક જે બાળકોને હવે લાગે છે શિક્ષકો ભણાવવાના ધ્યાન આપ્યા કરતા આ લંપટાઈ તરફ શિક્ષકો અત્યારે વળી ગયા છે. તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.